પારડી સુલભનગર ઓમકાર રેસિડેન્સીમાં રૂપિયા એક લાખની ચોરી પ્રકરણમાં બે ચોર ઝડપાયા. પારડી સુલભનગરમાં આવેલ ઓમકાર રેસિડેન્સીમાં એ વિંગમાં ફ્લેટ નંબર ત્રણસો ચારમાં રહેતા અમિતભાઈ સોમચંદ પંચાલની પત્ની સોનલબેન અને તેમનો સાળો વતન ગયા હોય, જેથી ફ્લેટને તાળું મારી ગત ચોવીસ મેના રોજ તેઓ નોકરી ઉપર ખડકી જ્યોતિ પ્લાસ્ટિક કંપનીમાં ગયા હતા. આ દરમિયાન તસ્કરોએ તેમના ફ્લેટને નિશાનો બનાવી ફ્લેટના દરવાજાનું તાળું તોડી ઘરમાં રાખેલા રોકડા રૂપિયા પંદર હજાર અને સોનાનું મંગળસૂત્ર, ચાંદીના અન્ય દાગીના મળી અંદાજે એક લાખ બે હજાર મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ બનાવ અંગે પારડી પોલીસે અજાણ્યા ચોરી સમૂહ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન ગાંધીનગર એલસીબીના હાથે પારડીમાં થયેલા ચોરીના દાગીના સાથે બે જેટલા ઇસમો કારમાં ઝડપાઈ ગયા હતા. જે અંગેની જાણ ગાંધીનગર પોલીસે પારડી પોલીસને કરતા પારડી પોલીસ ગાંધીનગર કાલોલ પોલીસ મથક પહોંચી ઝડપાયેલ ગોવિંદા ઓમપ્રકાશ કડાઈ દાસ કોહલી, રહેવાસી દિલ્હી સુલતાનપુરી અને સમીર ઉર્ફે દાઉદ નજાકત ઉર્ફે લિયાકત તુરક, રહેવાસી ઉત્તર પ્રદેશ મિબલ બછેદા ગામનો કબજો લઈ પારડી લઈ આવી હતી. કેસની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.